18/1/2024 12 માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓ હરણી લેક ઝોનમાં ડૂબીને મરી. 8 જ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર શહેર ડૂબ્યું. એમાં પણ 10થી 11 જીવ ગયા. સાચો આંકડો હજુ તંત્ર પાસે છે કે કેમ એના પર પણ સવાલ. અને સમગ્ર સભાની અપેક્ષાએ રાજેશ ચૌહાણને પર કાર્યવાહી કરવાની સત્તા આજે આપવામાં આવી, ત્યારે મેં આ બંને જે ડૂબવાના કાંડો થયા જાન્યુઆરીમાં અને ઓગસ્ટમાં, એ બંનેને સાંકળીને કીધું છે કે હવે જાગવું પડશે અને શહેર જાગી ચૂક્યું. હવે શહેરના નાગરિકો ત્રસ્ત થયા છે, દેખાય છે, એમનો આક્રોશ બધાએ જોયો છે, આપ સૌ મીડિયાએ બી કવર કર્યું. એટલે નાગરિકોને જગાડવાનું કામ આ 12 બાથરૂમ જે પણ કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કરથી એવું જ દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને બિલ્ડરો આ બધા જ ભેગા થઈને આ શહેરને ડુબાડ્યું છે. સંગઠન અત્યારે સંગઠને જે કામ કર્યું છે, સંગઠનની કામગીરી, આ કીટો વિતરણ પણ સંગઠને જ કરી છે, એની વ્યવસ્થા પણ સંગઠન.